હવે તો કઈ પણ આવ્યું છે, શું કરવું? હેડાતું છે નહીં, છોકરા સેવા કરતા નહીં. જાવું તો જાવું જ જોઈએ. હવે વૃદ્ધાશ્રમમાં જતો રહું, પણ એ હવે કોઈ હકરે એમ નહીં. જોયે જવું મારે હવે, એના કરતા મર્યો હોત તો પાર આવત. હાય, તો હેડાતું નહીં. અને આમ મારા પીટ્યા બે છોકરા છે, આખો દાડી ફોન લઈને પડ્યા રે. મારે કરવું શું હવે? અરે મારે હળિયું કરી કરી કરે. અર હાય, મોન્ટુ બટે, એ મોન્ટુ બટે, કમસી.
શું છે ડોહા?
પોણી આલજે બટે, કમસી બટે.
એટલે એ આ ડોહા મરવા પડે, પોણી હાલ લ્યા.
ચમલે તું હું તાર નોકર છું?
નોકર નહીં,
હું નહીં આલવાનો તને કહું. આ તું મોટું છે પાહુ રમું છે ને તો મારે તાર શું અ,
મારે ગેમ રમવાનો ટાઈમ થઈ ગયો, પોણી હાલ. આ ડોહા મરવા પડે, પોણી હાલ સોની મની હેડ.
એ એ એ શું અલ્યા, બાપ ને પોણી આલવામાં વાત કરો?
થોડા મરવું તો મારે માર શું લેવા જેવા? હું તો ગેમ રમવાના છું ભાઈ.
હાલો કે અલ્યા, એ તારો બાપ મરવા પડ્યો, એ છેલ્લે અણીએ છે તારો બાપ, એ પોણી હાલો.
મારે મારે ઓનલાઈન ગેમ રમવાનો ટાઈમ થઈ ગયો, નક હું હાલ ગયો. તા મદન્યુ કોઈ કોમ નહીં કરતું. પોણી હાલ લ્યા ડોહાન.
બંધો બંધો.
લે ચઈ ગયું
અલ્યા બંદાની માં એ.
ઓ ભાઈ ભાઈ, પેલો આ ભાઈ પાટો શોટ હાલ, પાટો શોટ. હાલ હાલ હાલ.
નેટવર્ક,
હા ભાઈ, હાલ્યો. વાહ વાહ વાહ.
નેટે નહીં આવતું લ્યા. આઈ ગયું. ડાઉન ડાઉન ડબો કયો
લે હાલ કે આ તો કોઈ કોમનો જ નહીં મારો.
પાડી દીધો. નેટ નેટ નહીં આવતું લ્યા. તા નેટ આવે?
માં તો જબર આવેલું છે.
હોટસ્પોટ ચાલુ કર.
અત્યારના છોકરા જોજે ફોનમાં પડ્યા, બાપની સેવા કરતા નહીં. હોય ખાલી છોકરાને બહેરા આવે છે ને પછી ખબર પડે હોય એને. મારે ડોશી હતી તે એ આવી ને ચેડે છોકરા આવે પાછા. મારે તો આખી જિંદગી દુઃખમાં ગઈ.
નેટ
કરવું શું હવે? હમ એના કરતા મર્યો હોત તો પાર આવત હવે.
એટલે મારો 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 લે, રિવાઈવ કરી કે જજો ચાર નંબર.
બટે ભોણે હાલ.
એટલે પોણી હાલ કે ડોહો મરવા પડ્યો હે.
તું હાલ પરું.
મારે ગેમ રમવાનું ચાલુ છે.
મારે હેરો હવે નેટે જુ.
નેટ હવે આવ્યું પણ મારે રિવાઈવ કેમ નહીં કરતા?
આ નેટ આઈને માર નેટ જુ. આયો આયો. બંધો બંધો.
હા, જીતી ગયા.
આય આય આય.
બુયા કર્યા, બુયા બુયા કર્યા, બુયા.
માર થોડુંક બાકી છે.
લે તારે રે.
બીજો રાઉન્ડ ચાલુ કર્યો.
લે હેડજો ફટાફટ જા.
ચારનો ફોન આવ્યો, તમે આવતા જ નતા.
બીમાર ખૂબ હતા લ્યા. હેડજો લ્યા શાબાશી. હા સમજ્યા.
શું આવે હજ ને?
લે છોકરો, આ ખબર પડે ને પડતી આ ડોહાની? એ મોબાઈલ લ્યા,
ઓ કાકા, વાઈફાઈ ચાલુ કરજો.
આ ડોહાની વર કદું રાખતા નહીં. મોબાઈલ લ્યા, મોબાઈલ લાવ.
શું શું છે
ખબર રાખતા નહીં કદું.
ડોહાન? શું શું છે? પણ આ મોબાઈલ તને કોણ કહેવાય?
લે,
પણ મારે ઓનલાઈન ગેમ ચાલુ હતી, નોન પોણી હાલવાનું કીધું, આ પોણી ગતું ના હાલ્યું, ડોહો ટપકી ગયા.
ડોહાની ખબર રાખશે નહીં કદું. મારા બેટા હોય ને આખો કોઈ ધંધો
ડોના ઘરે
એ ભલે ભલે, થોડો
છે જ નહીં હોય ને.
ડોના ઘરે.
જીવ છે લ્યા,
હું ત્યાં ડોહાન ત્યાં કરવા છે
થોડો થોડો જીવ છે. આ દબાઈ દબાઈ ઉભા, થોડો દબાવ દે, ઊભા થાય.
તારા ચાલુ થઈ બરોબર થોડું.
લાવો મારો ફોન લાવો.
એટલે
જીવ છે કે નહીં જતો રહ્યો?
શું કરે? આવ્યો ડોહાન જીવ
બરોબર
આયો.
પોણે સો પોણે સો
દબા છોડો,
દબાવો.
શું દબાવો?
એ તો ઊભા થાય મને.
દબા દબાવો.
પેલા તો હોર આશે નહીં, નાખો તારો મોબાઈલ ગોતાયા છે. બસ નસ થમી કર
ડોહાની વાર રાખ્યું નહીં અને રખડ્યા છો રખડ્યા છો. આમ તો પાણી માંગતો હશે તો પાણી નહીં આલ્યું હોય.
એ હવે ફોન આવી ગયો છે,
મારે જ તો રાખી
ડોહાન
થોડું થોડું આવી છે. હા હવે જીવ આવ્યો,
જીવા
અરે તો ગમે ચાલુ છે ડોહાને.
જીવ આવ્યો. શું શું તું
ઓ એને ડોહાને બે બે છોકરા માથે જ પડ્યા છે.
એના
કોણ એને
ફોન આવ્યો છે, ફોન આવ્યો છે હવે.
આવ્યું ડોહાન હોય છે, ફોન આવ્યું ડોહાન.
ઓવે
પોણી
તે પોણી લે, પોણી લે, પોણી લે,
પેલા હોર આશી નહીં ને ફોન આવ્યો.
પોણી
મોણે આલો લે.
પોણી લાય.
ભલા પોણી લે, તું લે.
ફોન તું આલ, તું આલ, તું આલ. લાવો હળો ફોન લાવો.
આવી ઝઘડ્યામન
અલ્યા ફોન લાગે
મોણે
ઝઘડ્યામન ઝઘડ્યામન મારી નાખ્યો તો.
ફોન લાવો.
ઓવે શું શું તું તમને?
આ મદની પોણી નહીં હાલતું.
આવ.
હું આવ્યો તે પોણી મગાવ્યું આ બે જણા પાસે, તે કે તું લાય ને તું લાય,
હા બરોબર. ઓહો, ચમ એટલે આલ્યું નતું પોણી?
એમ ને એમ બે ફોન થઈ ગયો.
હું તો નેનો પડું એટલે
ડોહા ફોન પડી
પોણી પીવું એટલે ફોનમાં આવી જાય.
મારે તો ઓનલાઈન ગેમ ચાલુ હોય છે, મને કીધું પાણી હાલવાનું, ઓણે ના હાલ્યું.
મારે ગેમ ચાલુ હતી.
પીધું નેટ ફોનમાં લાયા છે.
વાહ હુઈ ગયો.
એટલે તાર મોબાઈલમાં મોબાઈલમાં તમારે
ઓ એને બે છોકરા માથે પડેલા છે. કોણ એને?
આ ડોહો ફોનમાં આવી ગયા.
મારા ડોશી માથે ને બે છોકરા માથે.
આપણે આપણી ગેમ ચાલુ રાખો.
લે ખબર પડે નહીં પડતી? મેં મોબાઈલ લ્યા, મેક
એટલે મોબાઈલ ટક જ હાલતા નહીં, મોબાઈલ આખો દાડો
મારે ઓનલાઈન ગેમ ચાલુ છે.
મોબાઈલ મેક, ખબર પડે
એ
દસ રૂપિયાની ગેમ
નહીં પડતી?
મોબાઈલ લાવો લે.
રમવાનું ખબર છે
મોબાઈલ
અરે શું બાપની સેવા કરાય રહી?
બાબા?
મારે ઓનલાઈન ગેમ ચાલુ હોય છે.
ઓ બાબા,
ડોહા નગાડો કે પૂછો ડોહાની બધી.
હમ ભૂલ ઘટે.
ડોહો બાળો બે ફોનમાં છે, શું પૂછે?
એ જીતી જાઓ, એ જીતી જાઓ, આ કાકા જીતી જાઓ બો, આ જીતી
એ ડોહા, એ
આ વાની
જાઓ જુઓ.
બુધરા દે,
ફોન મારો
એટલે જીતી જા વાવો તું.
બુધરા દે. આ આ પેલા લાકડી મારી હોત ને આવી આવી તો
બસ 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 બસ.
લે ડોહા, લે ડોહો લાકડી છોડે.
સેવા હારી કરો તો.
એટલે આપણે હવે મને છોકરાને સમજાવવા પડશે હો પાછો.
ના, છોકરો મારા હાથે સમજાવવા પડે.
આ મોબાઈલ લઈને ના બેન, એ ધ્યાન રાખવાનું છે.
આ મોબાઈલ હોય ને દાડા ચાલ્યા છે તારા.
હમા હોય છોકરો, માફી માગો તમે.
વાય વાય
શાની માફી માંગુ?
છોકરો બે હાડો. આ છોકરા સાઈડ મેં.
આ મોબાઈલ જોવે નહીં,
બોલો
ઓ બે હોય છોકરો, બે હોય.
બોલો.
ઓ બે ઉપર નેસા બે હો.
માફી માગો બે જણા.
ને ને ઉપર ના બે.
એ કાકા, અમારથી ભૂલ થઈ ગઈ.
આ ડોહાની માફી.
આજ પછી અમે મોબાઈલ નહીં અડો. અમારા મોબાઈલના કારણે તમારે તમારો જીવ જાતો
ગુજરાત ઊભો કરી દે લ્યા.
ઊભા થો ઉતરાજી, ઊભા થો.
જાતો રહી ગયો. આ તો આ બધા મારા કાકા આયા અને તમારો જીવ બચાવ્યો. હવે આ
સારું
કાકા, ભૂલ થઈ ગઈ.
સારું બટી, હવે મારું ધ્યાન રાખજો.
આજ ભાઈ મોબાઈલ ને નહીં અડો.
સારું બટી.
કેતા તમારા પગનું ધોયેલું પાણી પીવો.
ના ના, નહીં તો એ તમે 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 બહાર આવશે ને, તમે એને ધોશો, મારો નહીં ધોવો.
ના, એ બધું નહીં કરવું કોઈ, પણ હવે ધ્યાન રાખજો.
હો,
સારું.
સારું હો. બસ બસ, હવે ઊંધા નહીં પડ્યા કોઈ ના ના કમાય ઉપાડીને ડેકા નાખ્યું.
બસ બસ હવે.